સુરેન્દ્રનગરમાં B INDIAના અહેવાલની ધારદાર અસર. સાયલાના ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તા અને પુલ રિપેરિંગ કામગીરી શરૂ કરાઈ. દસ દિવસ પહેલાના અહેવાલ બાદ તંત્ર હવે જાગ્યું છે. વાહન ચાલકો તથા સ્થાનિક લોકોએ મીડિયાનો આભાર માન્યો છે. આયા બોર્ડ પાસે વીસ ગામને જોડતો પુલ અને રસ્તાનું કામ શરૂ કરાયું. ગોકળ ગતિએ નહીં, ઝડપથી કામ પૂર્ણ કરાય તેવી લોકોની માંગ ઉઠી છે. સુરેન્દ્રનગરમાં B INDIAના અહેવાલની અસર, ધારદાર અસર થઈ છે B INDIAના અહેવાલની. સુરેન્દ્રનગરમાં સાયલાના ગ્રામ વિસ્તારોમાં રસ્તા અને પુલ રિપેરિંગ કામગીરી શરૂ કરવામાં આવી છે. દસ દિવસ પહેલાના અહેવાલ બાદ તંત્ર જાગૃત થયું છે.
ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે હાલ પહોંચ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના જે નજીક આપણે આયા બોર્ડ આવેલું છે, ત્યાં કણે હાલ જે આયા ગામને જોડતો જે આપણે પુલ આપણે દસ દિવસ પહેલાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, તેની ધારદાર B INDIA ન્યૂઝની અહેવાલની અસર જોવા મળી છે. તો હાલ આપણે પહોંચ્યા છીએ જે આયા ગામ પાસે જે જર્જરિત હાલતમાં જે ઓવરબ્રિજ હતો તેના દ્રશ્યો આપ જોવાના. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે છે. આજ ઝડપી કામગીરી શરૂઆત કરવામાં આવી રહી છે. તો અહીં કેટલાક વાહન ચાલકો પણ B INDIA ન્યૂઝનો અહેવાલ જે પ્રસારિત કરીને આભાર માની રહ્યા છે. તો કેટલાક અહીંયા વાહન ચાલકો અહીં ઘણા ઉપસ્થિત છે, તેમની પાસે. શું તમારું નામ,
ભનુભાઈ વાના.
કયું ગામ તમારું?
સોરીમડા.
વાહન જે આ રસ્તો જર્જરિત હાલતમાં છે અને પુલનું કામગીરી શરૂ આપણે ન્યૂઝનો અહેવાલ પ્રસારિત કર્યા હતા અને ઝડપી કામગીરી ઉપાડવામાં આવી, શું કહેશો આપ?
એ બહુ સારું કામ કર્યું.
શું આપ ચેનલના માધ્યમના શું તમે આભાર વ્યક્ત કરો છો, શું કહો?
અમારું કહેવાનું એવું હોય, માણસો અહીં હાલવામાં બહુ નડતું હતું, તે સારામાં સારું કામ કર્યું, તો હજી એક ઓલું કરો તો વધારે થઈ જાય.
તો આ હતા સોરીમડા ગામના વ્યક્તિ અને ઘણા બધા બીજા પણ અહીં કોઈક મહિલાઓ જે હોસ્પિટલથી આવ્યા છે. આ રસ્તો બન્યો, શું કહેશો? રસ્તો
બહુ રસ્તો સાજો નથી, એમ્બ્યુલન્સ આવતી નથી, એમ બાઇકમાં દવાખાને જાવી નથી.
અત્યારે જે રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી છે, શું તમે આભાર માનો છો?
ખૂબ ખૂબ આભાર.
તો અહીંયા બીજા પણ સામાજિક કાર્યકર પણ આપણી પાસે એક ઉપસ્થિત છે, જે રમેશભાઈ, એમની પાસે વધુ માહિતી લેવી. આ રસ્તો રિપેરિંગ કરવા અમે આપણે દસ દિવસ પહેલાં તમારું ઇન્ટરવ્યૂ લેવાયું હતું ચેનલના માધ્યમથી, શું કહેશો આપ?
પહેલાં તો B INDIAનો ખૂબ ખૂબ ધન્યવાદ કે ઘણા સમયથી વગડિયા અને આયાને જોડતો જે મેન રસ્તો હતો એ બિસ્માર હાલતમાં હતા અને લોકો ત્રાહિમામ થઈ રહ્યા હતા. ત્યારે તંત્ર ક્યાંક ને ક્યાંક સૂતું હતું, તંત્રને ક્યાંક ને ક્યાંક વગડિયા અને આયા વચ્ચેનો જે રસ્તો છે એની કાંઈ પડી ન હોય, પણ B INDIA દ્વારા જ્યારે સતત ને સતત સરકારને ઢંઢોળવામાં આવ્યું, સરકારને જગાડવાનું કામ કરવામાં આવ્યું અને એનો અવાજ જ્યારે લોકોનો અવાજ બનીને B INDIAએ કામ કર્યું અને તાત્કાલિક અસરથી તંત્ર અને કોન્ટ્રાક્ટર બે જાગ્યા, તો અત્યારે કામ થઈ રહ્યું છે. છતાં પણ અત્યારે અમે એ આભાર તો B INDIAનો માનીએ છીએ, પણ તંત્રનો એટલા માટે નથી માનતા કે હજી પણ ક્યાંક ને ક્યાંક ગોકળ ગાય ગોકળ ગાયે કામ ચાલી રહ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે તાત્કાલિક અસરથી કામ ચાલુ થાય, કારણ કે લોકો અત્યારે રસ્તા આ બિસ્માર હાલતના રસ્તાથી ત્રાહિમામ છે. જો હજી પણ તમે આવી રીતે ગોકળ ગાયથી કામ કરશો તો હું માનું છું કે પાંચ વર્ષ આ રોડને પૂરા થશે અને પાંચ વર્ષ એક બાજુ સાઈડથી ચાલુ થાય છે. આવી રીતે કામ કરશે તો નહીં થાય. પણ B INDIAના માધ્યમથી તમને કહેવા માંગીએ છીએ કે જે સમયગાળો છે એ સમયગાળામાં તાત્કાલિક અસરથી રસ્તો કાયદેસર બનાવવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
તો આ હતા સામાજિક કાર્યકર રમેશભાઈ અને બીજા પણ અહીં એક વડીલ કાકા ઉપસ્થિત છે. તેમને કયું ગામ કાકા તમારું?
ડોળિયા.
શું નામ તમારું?
ભૂપતભાઈ.
જ્યાં રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી, શું કહેશો આપ?
સારું, સારામાં સારું છે. આ બહુ તકલીફ પડે છે, બહુ વાહન કોઈ જાતનું કોઈ હાલતા નથી. હા, બહુ બેકાર થઈ ગયો રસ્તો. અત્યારે સારામાં સારું ચાલુ થઈ ગયું છે. અમને બહુ સારું ગમ્યું છે. બરાબર.
તો ચેનલના અને ચેનલના મીડિયાને અને અથવા સરકારને શું કહેશો આપ? આભાર માનો છો?
હા, આભાર માનીએ.
તો અહીં ઘણા બધા લોકો કેટલાક ખુશ છે અને બને ત્યાં સુધી ઝડપી, હજી અધૂરી કામગીરી છે અને વહેલી તકે ઝડપી કામગીરી કરવામાં આવે લોકો કહી રહ્યા છે એના સ્થાનિક લોકો. અને અથવા આ રસ્તો જે વીસ ગામથી વધારે લોકોને જોડે છે. Jaysinhbhai Sarwala, B India news, Sayla.